અને હવે આની સાથે સાંકળીને રાજ્યની એવી અનેક યુનિવર્સિટીઝની વાત કરવી છે. ઉત્તર ગુજરાતની એક યુનિવર્સિટી, એનો ડેટા હું આજે જ્યારે એનો અભ્યાસ કરી રહી હતી, મહેસાણાની આસપાસની વિસનગર આજુબાજુની એક ખૂબ મોટી યુનિવર્સિટી, એનો ડેટા વાંચતા વાંચતા એટલું સમજાયું કે આ બધા ભૂતિયા એડમિશન પર ચાલી રહી છે યુનિવર્સિટી. એ આખી યુનિવર્સિટી એ રીતે ચાલે છે. એની એન્જિનિયરિંગ કોલેજ, બાકીના બધા વિષયો, એમબીએ કરતા લોકોને જોયા તો જેટલા ક્લાસ છે અને જેટલા એડમિશન થઈ રહ્યા છે, મોટા ભાગના એમાંથી 90% ઉપરના એડમિશન માત્ર એસસી અને એસટીના થઈ રહ્યા છે. શું કામ એસસી એસટીના? શું એ યુનિવર્સિટીને આમ એવી અંદરથી આમ ક્રાંતિ કરવાની ભૂખ જાગી છે કે આપણે બધા જ દલિત અને આદિવાસી સમુદાયના છોકરાઓને લાવીને એ સમાજના છોકરાઓને ખૂબ ભણાવી ગણાવીને સમાજનું ઉત્થાન કરી દેવું છે? તો જવાબ બિલકુલ ના છે. સરકાર સ્કોલરશીપ આપે છે, છોકરાઓના સર્ટિફિકેટ એજન્ટો લઈ આવે છે. અહીંયા મહેસાણાની અર્બન બેંકમાં એ લોકો ડાયરેક્ટ પોતાની જાતે જ અકાઉન્ટ ખોલાવી દે છે અને એની જાતે અકાઉન્ટ ખોલાવ્યા પછી એની જાતે ફી જેવી સરકારની સ્કોલરશીપ આવી જાય એટલે એજન્ટને જે રૂપિયા આપવાના હોય એ 2-5 હજાર રૂપિયા એક સ્ટુડન્ટના જે આપતા હોય એ આપીને એને રવાના કરી દે છે. એ એજન્ટ એમાંથી એણે જે છોકરાને હિસ્સો આપવો હોય તો આપે ને ન આપવો હોય તો ન આપે. હજારો લોકોની આ રીતની સ્કોલરશીપ એક એક યુનિવર્સિટીવાળા ખાઈ રહ્યા છે. આ લોકો શું કરે છે? સરકારની આદિજાતિ વિભાગની અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ જાય છે. એક એક યુનિવર્સિટી દર વર્ષે કરોડો રૂપિયા લઈ રહી છે. અમદાવાદથી દહેગામની વચ્ચે ચાલતી એક મોટી યુનિવર્સિટીનું પણ અમારી પાસે સ્ટિંગ ઓપરેશન છે. એની અંદર પણ આની આ જ વાત છે. આદિવાસી છોકરાઓના સર્ટિફિકેટ લઈ આવવાના, ખબર પડી કે ગામમાં આટલા છોકરા છે કે જેમણે 10 પાસ કર્યું છે. એક તો 10 પાસ કરાવવામાં પણ એ લોકો કોશિશ કરે, જેવા 10 પાસ થઈ જાય છોકરાઓ એટલે બધાના સર્ટી ઉઘરાવીને લાવી દેવાના, બધાના પ્રમાણપત્ર, આધાર કાર્ડ, એ બધું જ સર્ટિફિકેટ ઉઘરાવીને લાવીને એની જાતે એડમિશન કરી દેવાનું. બેંકવાળા સાથે સાંઠગાંઠ હોય, બેંકવાળા બધું જ કરી આપે. જેવા એડમિશન થાય એટલે સરકાર સ્કોલરશીપ નાખે એક વર્ષની ભણવાની. એટલે જો ડિપ્લોમામાં હોય તો સરકાર રહેવાના, જમવાના બધા જ પૈસા સરકાર આપે છે. એ બધા જ પૈસા આપીને સરકાર એવું કહે છે કે અમે આટલા લાખ કરોડ રૂપિયા વાપરીને આદિજાતિ વિકાસ અને સમુદાયનું ઉત્થાન અને કલ્યાણ કરી નાખ્યું. સરકાર કહે છે કે અમે દલિતોના કલ્યાણ માટે આટલા રૂપિયા વાપર્યા. તમે કોઈ જ દલિતો કે આદિવાસીનું કલ્યાણ નથી કરી રહ્યા. તમે પ્રાઇવેટ યુનિવર્સિટીના એ બહુ જૂજ સંચાલકોને દર વખતે કરોડો રૂપિયા આપી રહ્યા છો. અને સરકાર જો એવું કહેતી હોય કે એમને ખબર નથી, તો એ પોતાની જાતને મૂર્ખ બનાવે છે. જ્યારે જ્યારે સરકારને નામ અમે અહીંયાથી દર્પણ મોકલીએ છીએ તો સરકારે અરીસો ફોડી નાખે છે, કેમ કે એને એ ચહેરો ગમતો નથી. ચહેરો ન ગમે તો એને સુધારવાની કોશિશ કરવી જોઈએ.
વાસ્તવિકતાનું એ ચિત્ર, અને જો તમને એમાં તમારું દર્શન નથી થતું કે તમે આ સિસ્ટમને કેટલી હદ સુધી ચોરીવાળી બનાવી દીધી છે, એટલી હદ સુધી ભ્રષ્ટાચારી બનાવી દીધી છે કે તમે એવા છોકરાઓના રૂપિયા ખાઈ રહ્યા છો જે લોકો જો પોતે નહીં ભણે તો એમનું ભવિષ્ય સાવ બરબાદ થઈ જવાનું છે. અને એ લોકો નથી ભણી રહ્યા, એમનામાં ના એ શિક્ષણની સમજણ છે, ના શિક્ષણની એ જીજીવિષા છે એમની અંદર, એ નથી ભણી રહ્યા. પણ એના નામના અમારી પાસેથી ઉઘરાવીને લીધેલા રૂપિયા ખૂબ ભરોસા સાથે અમે ટેક્સ આપીએ છીએ. આ દેશનો મિડલ ક્લાસ અથવા કોઈ પણ વ્યક્તિ, ગરીબમાં ગરીબ માણસ પાર્લેજીનું 5 રૂપિયાનું બિસ્કિટ ખરીદે છે તોય ટેક્સ આપે છે. એ કંઈ પણ ખરીદે છે, એક નાની પેન ખરીદે છે તોય રૂપિયા આપે છે. એટલે એ 5 રૂપિયામાંથી પણ પોતાનો હિસ્સો સરકારને આપે છે. એ હિસ્સો તમને શું કામ આપે છે? લાખો કરોડ રૂપિયા સરકાર તમને આ દેશનો નાગરિક કેમ આપી રહ્યો છે? એટલા માટે કે જેની પાસે પોતાનો અવાજ નથી એવા લોકો સુધી મદદ પહોંચે, જે લોકો સાવ દારૂણ પરિસ્થિતિમાં રહે છે એ લોકો સુધી મદદ પહોંચે. જે આદિવાસી સમુદાય, તમે એ લોકોનું જીવન જઈને જુઓ, એ દલિતોનું તમે જીવન જઈને જુઓ, એ કેવું જીવન જીવી રહ્યા છે. એમને જે મદદ માટે પહોંચવા જોઈએ એમના હકના રૂપિયા તમે અમદાવાદ, વડોદરા, મહેસાણા, સુરત આ બધાની પ્રાઇવેટ યુનિવર્સિટીના સંચાલકોને આપી રહ્યા છો અને એ લોકો ડકાર નથી લેતા ને ખાઈ જાય છે એ રૂપિયા. એ લોકો એકલા નથી ખાતા. એની સ્ક્રુટિની કરવાથી માંડીને બધી વ્યવસ્થાઓ હોવા છતાં તમે જાઓ ને યુનિવર્સિટીમાં, કોઈ પણ રેન્ડમ દિવસ પર જઈને જુઓ, ત્યાં ના એમની પાસે એવી લેબોરેટરી છે, એમની પાસે એવો ટીચિંગ સ્ટાફ જ નથી, એન્જિનિયરિંગ ભણાવી શકે એવા લોકો નથી, એવા એવા કોર્સિસ એ લોકો ચલાવે છે જેના પ્રોફેસર એમની પાસે છે જ નહીં, ભણાવવાને લાયક ન હોય એવા લોકો ત્યાં ભણાવી રહ્યા છે, માણસો જ નથી, પૂરતો સ્ટાફ જ નથી, ના યુનિવર્સિટીનું કેમ્પસ એવું હોય છે, ના લેબોરેટરી એવી હોય છે, અને છતાંય એ યુનિવર્સિટીઝ ચાલે છે. પ્રાઇવેટ યુનિવર્સિટી શું કામ કરે છે? એ લોકો જીટીયુ સાથે કેમ જોડાયેલા નથી રહેતા? કેમ કે એઆઈસીટીઈના નોર્મ્સ એમણે માનવાના છે, પણ કોઈની પરવાનગી નથી લેવાની નવું કશું શરૂ કરવાનું હોય ત્યારે. અને નવું કશું શરૂ કરવા માટે જ્યારે એઆઈસીટીઈ એમને પરવાનગી નથી લેવાની, એમને યુનિવર્સિટી પોતાની જાતે જ કોર્સિસ શરૂ કરે છે, તો આ બધા તો એવા ટ્રસ્ટ છે કે એક સમયમાં એ ટ્રસ્ટ બનાવવાવાળા લોકોએ એ વિસ્તારોના કલ્યાણ કરેલા છે, સારામાં સારું કામ કરેલું છે. હવે આ જ બધી પ્રાઇવેટ કોલેજમાં એસસી એસટીના બાકીના બધાના એડમિશન થાય છે, કરોડો રૂપિયા ત્યાં જાય છે, પણ એ જ વિસ્તારની GEC Patan, GEC Dahod, GEC Godhra, Modasa, આ બધી જ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ એકદમ ખાલી થઈ જાય છે, ત્યાં ડિપાર્ટમેન્ટ્સ ભરાતા જ નથી. તો તમારી સરકારી કોલેજ જ્યાં તમે ઇમારત બાંધી આપી છે, જ્યાં તમે આટલા પૈસા આપો છો, આટલું બજેટ આપો છો, એ ખાલી રહી જાય છે અને ધીરે ધીરે તમે એક એક ડિપાર્ટમેન્ટ ત્યાં બંધ કરી રહ્યા છો. જે જીઈસીમાં નથી ભરાતા, જે સરકારી કોલેજમાં જે લોકો નથી જતા, એ જ લોકોને ત્યાં તમે સિસ્ટમેટિકલી નથી મોકલતા. જીઈસીને ધીરે ધીરે ખતમ કરી નાખી, પૈસા આપો છો ત્યાં, લેબોરેટરીના સાધનોમાં હિસ્સાને ટકાવારી તમારી જાય છે. જીઈસી સાવ ખતમ કરી નાખીને પછી એમને ભણાવવા માટે લાખ રૂપિયા તમે પ્રાઇવેટ વાળાને આપો છો, શું કામ? જીઈસીને મજબૂત કરો, એમાં એડમિશન કરાવો.
કમનસીબે સારું એન્જિનિયરિંગ કરવું હોય તો ગુજરાતમાં કેટલી એવી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ જેના પર ભરોસો કરીને જ પોતાના બાળકને મૂકી શકાય? જવાબ આંગળીના વેઢે પાંચ પરે નથી પહોંચતો. સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં ટકવા જ નથી દીધી આપણે. આપણે ત્યાં કોલેજ એટલે ધંધો છે, આપણે ત્યાં હોસ્પિટલ ખોલવી એટલે ધંધો છે અને દરેક વસ્તુ ધંધો હોય પણ એનું એક પ્રોફિટ માર્જિન હોય. એટલે પેલો જમવાનું બનાવવાવાળો પાણીપુરીવાળો એ 100% પ્રોફિટ માર્જિન પર રોકાઈ જાય છે, બધું જ નથી ખાઈ જતા. એટલે બધું જ ખાઈ જવાની ભૂખ જે પેદા કરી છે આપણે, એ આપણે ધીરે ધીરે નાગરિકોની દિશામાં વાળી રહ્યા છીએ. ખૂબ વિસ્તારથી એના પર જ્યાં સુધી બધું જ આ નગ્ન સત્ય છે, બધાને ખબર છે, આખી દુનિયાને ખબર છે, પણ તોય સરકાર એવું કહે છે કે તમે તો હવામાં વાતો કરી રહ્યા છો, તમારી પાસે ક્યાં કોઈ પ્રૂફ છે? જે પ્રૂફ આપવાની જવાબદારી નૈતિક રીતે કોઈ પત્રકારની નથી હોતી. તમે જઈને જુઓ ને, કોઈ પણ યુનિવર્સિટી લઈ લો રેન્ડમ, એક બેના નામ આપીએ તો કોઈને એવું લાગે ને કે એક બે લોકોને ટાર્ગેટ કરે છે. કોઈ પણ ઉઠાવીને લઈ લો. આની પહેલા 4-5 યુનિવર્સિટીના તો અમે ઓલરેડી સ્ટિંગ ઓપરેશન બતાવી ચૂક્યા છીએ. અહીંયા અમદાવાદની એક સિલ્વર ઓક યુનિવર્સિટી હતી, સ્વર્ણિમ સ્ટાર્ટઅપ, સાબરમતી ને બીજી કઈ એ નામે યાદ નથી. આવી 3-4 યુનિવર્સિટીના સ્ટિંગ ઓપરેશન અમે ઓલરેડી બતાવી ચૂક્યા છીએ. એના સિવાય બીજી એક બે યુનિવર્સિટીઝની સાથે આ પ્રકારનું અમારી પાસે ડેટા છે, વિડીયો છે, બધું જ છે. અને જો છતાંય તમે કોઈ કાર્યવાહી નથી કરતા, જે એકદમ ભૂતિયા કોલેજીસ ચાલી રહી છે, તો સમજવાનું કે દમ નથી તમારામાં, ઈચ્છતા જ નથી તમે કરવાનું. કેમ કે એ લોકો એમને એમ થોડું બધું કરે છે. સ્ક્રુટિની કરાવવાવાળા રૂપિયા ક્યાં જાય છે? તમારી પાસેથી તો જાય છે. છેલ્લે વાત નીતિ પર આવી જાય છે. કોઈ પણ વ્યક્તિ સારામાં સારી કોલેજ ઊભી કરે તો પણ જો એ ચોરી નથી કરતો તો એ કોલેજ ચલાવી જ નથી શકતો. કેમ કે નોર્મ્સ એવા છે, એક એક ડિપાર્ટમેન્ટને 16-16 ફેકલ્ટીની જરૂર પડે, એક પ્રોફેસર જોઈએ, એને એક કક્ષાના પગાર આપવા પડે. એ બધું જ નિયમ પ્રમાણે કરવા જાય તો એણે પછી 3-4 લાખ રૂપિયા ફી લેવી પડે. અગેન જીઈસી, તમે એટલા એટલા રૂપિયા ત્યાં આપી રહ્યા છો ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજીસમાં અને બાકી બધી કોલેજીસમાં. આપણે ધીરે ધીરે સરકારી કોલેજ, સરકારી વ્યવસ્થાઓ ખતમ કરી નાખી, સાવ ખતમ કરી નાખી. એ છોકરાઓને ભણાવતા જ નથી કોલેજમાં. જ્યાં પ્રોફેસર નથી, જ્યાં લેબોરેટરી નથી, જ્યાં કશું ભણાવ્યું નથી, જ્યાં ડિગ્રી છાપીને આપી છે, એ લોકોને કંકોડા કૌશલ સાથે એમને શું લેવા દેવા? એમને શું આવડે? અને એમને ન આવડે અને તોય એ લોકો શું કરે? જે લોકો ડિગ્રી ખરીદે છે એ લોકો નોકરી ખરીદે છે. એ લોકો ગમે તેમ કરીને સરકારી સિસ્ટમમાં સેટ થઈ જાય છે. અને પછી તમે સરકારી સિસ્ટમમાં જઈને એવું કહો છો કે સિવિલ એન્જિનિયર લાંચ લે છે, તો લાંચ જ લે ને. પપ્પાએ લાખો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, એની પાછળ રિટર્ન જોઈએ છે. હવે ઇન્વેસ્ટમેન્ટ કર્યું ને, ડિગ્રી ખરીદી, નોકરી ખરીદી, હવે બધું ખરીદ્યા પછી એ ક્યાંકથી તો કરશે. એટલે સિવિલ એન્જિનિયર નહીં ચકાસણી કરે, બધું પાસ કરશે અને પછી પુલ પડે એટલે મરવાનું, અને મરીએ એટલે કહેવાનું ફલાણા કોન્ટ્રાક્ટર, ફલાણા નેતા. એક ટેમ્પરરી થોડા સમય માટે એની એ જ વાતો, ફરી એક એનું એ જ ચક્ર. એ ટીપીઓ સાગઠિયા હોય કે ટીપીઓ બીજો કોઈ હોય, એ લોકોના ઘરમાં 200 ને 200 કરોડ રૂપિયા એટલે ભરાય છે અને એ લોકોની પાસેથી અનેક કેટલાય કરોડોની સંપત્તિ એટલે મળતી જાય છે, કેમ કે આપણે સિસ્ટમ એવી બનાવી છે. તમે જો ચોરી કરીને સિસ્ટમમાં રહેવા માંગો છો તો આરામથી ટકી શકો છો, જો તમે પ્રામાણિકતાથી રહેવા માંગો છો તો આ સિસ્ટમ તમને કચરાની જેમ ફેંકી દે છે. અને એટલે જ્યાં સુધી આપણી પાસે આ બધી મૂળભૂત સમસ્યાઓ છે, આને કોઈ વિચારધારાના ચશ્માથી ન જોતા, આને કોઈ ધાર્મિક કે રાજનીતિક રંગ આપ્યા વગર ન જોતા, અને પ્રામાણિકતાથી આ દેશનો પ્રશ્ન છે એ રીતે નહીં જોઈએ, ત્યાં સુધી કોઈ વાતો કરવાનો કોઈ મતલબ નથી. આવા બીજા 50 વર્ષ સુધી 50 ઇકોનોમિક સર્વે આવશે ને જશે, 50 સરકારો આવશે ને જશે, દર 5 વર્ષે કોઈને કોઈ સરકાર, નેતાઓ બધું જ બદલાય છે. દરેક જગ્યાએ પરિસ્થિતિ ક્યારેય સરખી ને સરખી નથી રહેતી. આઝાદીના 75 વર્ષ પછી, અમૃતકાળમાં આવ્યા પછી આ દેશની મહાનતા પર નારા લગાવતા પહેલા અને આવનારી 15મી ઓગસ્ટ પર દેશભક્તિની બૂમો પાડતા પહેલા આપણી પાસે એ જવાબ છે કે જો આપણે આ દેશને પ્રેમ કરીએ છીએ તો દરરોજ દેશની પથારી શું કામ ફેરવીએ છીએ? જો દેશને પ્રેમ કરીએ છીએ તો છોકરાઓ માટે ડિગ્રી શું કામ ખરીદીએ છીએ? જો દેશને પ્રેમ કરીએ છીએ તો કરપ્શન શું કામ કરીએ છીએ? જો દેશને પ્રેમ કરો છો તો ડિગ્રી વેચો શું કામ છો? શું કામ બનનારા શિક્ષક પાસેથી પણ રૂપિયા લો છો? શું કામ એ એસસી એસટી છોકરાઓની શિષ્યવૃત્તિ ખાઈ જાઓ છો? એટલે એકદમ સંક્ષિપ્તમાં છેલ્લે એટલી વાત કહીશ કે ગરીબોના લોહી ચૂસી લાખ રે કમાયો, લાખ રે કમાયો તોય તું ના ધરાયો, જોજે રે તારી જિંદગી જવાની. બહુ જ નાના હતા અને નિશાળમાં સાંભળ્યું હતું, પણ એવા લોકોને જ્યારે વાસ્તવિકતામાં સામે જોઈએ ત્યારે એવું થાય કે આ લોકો લાખો કરોડો ગમે તેટલા રૂપિયા કમાઈ લેશે. આ લોકો જ 15મી ઓગસ્ટ પર, કેમ કે કોલેજના કે શાળાના સંચાલકો હોય છે, એ લોકો સૌથી પહેલું ભાષણ આપે છે 15મી ઓગસ્ટ પર કોલેજના કાર્યક્રમોમાં અને ખૂબ મોટી સરસ સરસ દેશભક્તિની વાતો કરે છે. એ લોકો જ્યારે દેશભક્તિની વાતો કરતા હોય ત્યારે કાન બંધ કરી દેજો. કોલેજના વિદ્યાર્થીઓ જ્યાં સુધી આ શરૂઆત નહીં કરે પોતાના સંચાલકોને નકારવાની અને એમને રિસ્પેક્ટ ન આપવાની, જે આવા છે, બધા આવા નથી, ઘણા લોકો ખૂબ સારું કામ કરી રહ્યા છે. એ ખૂબ સારું કામ કરતા લોકો વિશે પણ ક્યારેક વાત કરીશું. પણ જ્યાં સુધી આ નકારાત્મક કામ કરતા સંચાલકોને તમે સન્માન આપતા રહેશો ત્યાં સુધી એમને એવું લાગશે કે પૈસા છે તો બધું થઈ શકે છે.